તો જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને આ સૌથી મોટા સમાચાર હતા કે જ્યાં સાહીઠમાંથી આઠ બેઠકો ચૂંટણી પહેલા જ બિનહરીફ થઈ છે. અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મોટા સમાચાર કે ચૂંટણી પહેલા જ ભાજપમાં ડખા જોવા મળ્યા છે. સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત સુધી ભાજપમાં વિવાદ ચાલી રહ્યો છે. અમરેલી લેટરકાંડ મામલે ભાજપના જ બે જૂથ સામસામે આવ્યા છે. ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી પણ હવે મેદાને છે. સીએમને પત્ર લખી લેટરકાંડ મુદ્દે નાર્કો ટેસ્ટ કરવાની પણ તેમણે વાત કરી છે. જેતપુર પાલિકાની ચૂંટણીમાં પણ જૂથવાદ ઉઘાડો પડ્યો છે. સ્થાનિક સ્વરાજ રાજકારણના પડઘા છે છેક પ્રદેશ કક્ષા સુધી પણ પડ્યા છે, જેમાં પ્રશાંત કોરાટ અને જયેશ રાદડિયા વચ્ચે પણ વિખવાદ સામે આવ્યો છે. ભાજપમાં ઘર કા ભેદી લંકા ઢાઈ જેવું ઘાટ સર્જાયું છે. પાલિકાની ચૂંટણીઓમાં શિસ્તબદ્ધ પાર્ટીમાં જ દંગલ જોવા મળી રહ્યું છે. ટિકિટ કપાતા અનેક ભાજપ નેતાએ અપક્ષ ઉમેદવારી પણ નોંધાવી છે. લાઠી અને ધરમપુરમાં ભાજપના કાર્યકરોના રાજીનામા પડ્યા છે, તો ખેડા, કરજણ, સોનગઢ અને જામજોધપુરમાં પણ ડખા સામે આવ્યા છે. ટિકિટ વહેંચણી મુદ્દે ભાજપે નિયમો નેવે મૂકતા ભારે રોષ વ્યાપ્યો છે. નો રિપીટ થિયરી નામ પૂરતી જ રહેતા નેતાઓ પણ બગડ્યા છે. અનેક રાજકીય વગ ધરાવનારાઓને ટિકિટ આપી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તો જુનાગઢ મનપાની ચૂંટણીમાં કડિયા સમાજ નારાજ થયો છે. એક પણ ટિકિટ ન મળતા છેક પ્રદેશ કક્ષા સુધી રજૂઆતો મળી છે. શહેર ભાજપ પ્રમુખ, પૂર્વ ડેપ્યુટી મેયર સામે બળાપો કાઢ્યો છે. લેઉવા પાટીદાર સમાજમાં પણ અંદર ખાને નારાજગી સામે આવી રહી છે. સક્ષમના બદલે નવા લોકોને ઉમેદવાર બનાવવામાં આવતા પણ ભારે રોષ વ્યાપ્યો છે. બીજી તરફ ઉત્તર ગુજરાતમાં પણ હવે ભાજપ નેતાઓ મેદાનમાં છે. નીતિન પટેલે કહ્યું કે રાજકારણમાં દલાલો વધી ગયા છે. અનામત મુદ્દે નીતિન પટેલના નિવેદનથી અત્યારે અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. ઇકો સેન્સિટિવ ઝોન, જિલ્લા વિભાજન મુદ્દે પણ ત્યાં ડખા જોવા મળી રહ્યા છે. જુનાગઢ, દિયોદર, ધાનેરામાં ભાજપ નેતાઓમાં ભારે રોષ વ્યાપેલું જોવા મળી રહ્યું છે. તો ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર ડખા છે, એક બાદ એક સામે આવી રહ્યા છે. ન્યૂઝરૂમથી મારા સહયોગી વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, જે પ્રકારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ભાજપમાં એક બાદ એક ડખા જોવા મળી રહ્યા છે.
સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત સુધી સમગ્ર ગુજરાતની અંદર હાલ ભારતીય જનતા પાર્ટી કે જે શિસ્તબદ્ધ પાર્ટી માનવામાં આવે છે તેમાં મોટા પાયે ભડકો થયો હોય તે પ્રકારે સમગ્ર જે અલગ અલગ તાલુકાઓ, જિલ્લાઓમાંથી ભાજપની અંદર ચાલતો જે આંતરિક કકળાટ છે એ સપાટી પર આવી ગયો છે. કારણ કે સંગઠન રચનાની જ્યારથી શરૂઆત થઈ ત્યારથી લઈને જે લેટર કાંડ શરૂ થયો, એ લેટર કાંડ બાદ હવે ધીમે ધીમે તેમાં એક બાદ એક જે પ્રકારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી ત્યારે જે પ્રકારના જે આરોપ પ્રત્યારોપ શરૂ થયા અને તેને લઈને હવે નેતાઓના નામ જોગ, એકબીજાના નેતાઓના નામ જોગ જૂથવાદ છે તે પર સપાટી પર આવી ચૂક્યો છે. એનાથી એક વાત સ્પષ્ટ થાય છે કે શિસ્તબદ્ધ મનાતી ભારતીય જનતા પાર્ટીની અંદર આંતરિક કકળાટ જે છે તે કેટલા પાયે ધરબાયેલો હતો, જે હવે ધીમે ધીમે બહાર નીકળી રહ્યો છે. વાત કરીએ સૌ પહેલા જ્યારે સંગઠન રચનાની આવી ત્યારે અમરેલીથી થઈ હતી. અમરેલીની અંદર પત્ર લખાયો અને પત્રકાંડ જે ચાલ્યો તેની અંદર આજે દિલીપ સંઘાણીએ સીએમને પત્ર લખીને એક પ્રકારે રજૂઆતને માંગ કરી છે કે આમાં નાર્કો ટેસ્ટ કરવામાં આવે, મારો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે, આવી માંગ દિલીપ સંઘાણીએ કરવી પડી છે. કારણ કે જે પ્રકારે લેટર કાંડમાં ભાજપના જ નેતાને પોલીસ દ્વારા જે લોકઅપમાં જે અન્ય ભાજપ નેતાઓના એટલે કે સંઘાણી સહિતના નેતાઓના નામ આપવા માટે મજબૂર કરાયાના જે અહેવાલો છે તે અહેવાલોના આધાર પર તેમણે આ પત્ર લખીને માંગ કરી છે. તો બીજી તરફ અત્યારે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે, ફોર્મ ચકાસણી થઈ રહી છે અને ચિત્ર સ્પષ્ટ થશે એ પરિસ્થિતિમાં જાહેર ઉમેદવારી ફોર્મ આપવાના, મેન્ડેટ આપવાના જે વાત હતી તેની અંદર પણ ખેડા હોય, ધરમપુર હોય, લાઠી હોય, જામજોધપુર હોય કે પછી જેતપુર હોય, જેતપુરની અંદર તો પ્રશાંત કોરાટ અને જયેશ રાદડિયાના નામ જોગ સામ સામે બંને જૂથ આવી ગયા છે એ સ્પષ્ટ થાય છે અને તેની રજૂઆતો છેક પ્રદેશ કક્ષાએ પહોંચી ત્યારે પ્રદેશ કક્ષાએથી પણ કોઈ પણ પ્રકારના ઉકેલ ન આવતા માત્ર ડેમેજ કંટ્રોલના નામ પર જે પ્રકારે રજૂઆતો થઈ અને ડેમેજ કંટ્રોલના નામે એક દેખાડો થયો, પરંતુ વાસ્તવિકતા હતી એ ડેમેજ કંટ્રોલની જે પ્રેસ કોન્ફરન્સ હતી તેમાં જ ખુલીને બહાર આવી ગઈ હતી. આ વાત જેતપુરની થઈ, ત્યારબાદ અમરેલીની વાત થઈ, વાત જુનાગઢની છે કે જ્યાં કડિયા સમાજ અત્યારે રોષમાં છે, કારણ કે એમને એક પણ ટિકિટ આપવામાં નથી આવી. ઉલટાનું જે એમના જે પ્રભાવિત વિસ્તારો છે, મતદારો છે, એવા વિસ્તારની અંદર પૂર્વ ડેપ્યુટી મેયર સહિતના જે લોકો છે તેમના કોઈક સગાવાલાઓને ટિકિટ આપીને એક પ્રકારે રાજકીય રીતે આ પ્રકારે ઉપયોગ કર્યો હોવાના આરોપો લાગ્યા છે અને એને લઈને સોશિયલ મીડિયામાં એક પ્રકારે મેસેજનો મારો ચાલી રહ્યો છે. બીજી તરફ જે વિવાદ ચાલી રહ્યો છે એ ઉત્તર ગુજરાતનો પણ છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં નીતિનભાઈ પટેલે જે પ્રકારે કહ્યું કે રાજકારણમાં પણ દલાલો સક્રિય છે, ભાજપનો નેતા છું, ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું એવું કહીને અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરીને એ આ પ્રકારે જે રાજકારણમાં સક્રિય દલાલો છે એ એશો આરામ કરી રહ્યા છે અને કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે, આવા ગંભીર આરોપો અને નિવેદન તેમના પરથી સ્પષ્ટ થાય છે. તો આ ઉપરાંત જે ઉત્તર ગુજરાતની અંદર ધાનેરા, દિયોદર સહિતના જે તાલુકાઓ છે ત્યાં એક વિરોધ ચાલી રહ્યો છે જિલ્લા વિભાજનનો. એક તરફ સંગઠન પર્વ, એક તરફ સ્થાનિક સ્વરાજને બીજી તરફ આ પ્રકારે વિભાજનના વિરોધ. ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીના જૂના અને દિગ્ગજ નેતાઓ વિરોધમાં છે, સરકારના નિર્ણયના વિરોધમાં છે, પોતાની પાર્ટીના નિર્ણયના વિરોધમાં છે. તો જુનાગઢની અંદર પણ ઇકો સેન્સિટિવ ઝોન જેવો જે વિવાદ ચાલતો હતો તેની અંદર ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ વિરોધમાં છે. તો આ પ્રકારે નેતાઓના નામજોગ જે પ્રકારે રાજ્યની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જે ખલબલાટ ચાલી રહ્યો છે, આને અત્યારે હાલની પરિસ્થિતિએ રાજ્ય કક્ષાએથી પ્રદેશ કક્ષાએથી ડેમેજ કંટ્રોલ કરવો હાલમાં મુશ્કેલ પડી રહ્યો તે પ્રકારનું ચિત્ર સમગ્ર રાજ્યમાં સર્જાયું છે. એટલે કે ઘરકા ભેદી લંકા ઢહે જેવી સ્થિતિ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ઉડી રહી છે અને શિસ્તના લીરે લીરા ઉડી રહ્યા છે.
જી બિલકુલ વિજય, આભાર જાણકારી માટે. તો શિસ્તબદ્ધ પાર્ટી એવી ભારતીય જનતા પાર્ટીમાં સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય કે જેતપુર હોય કે કા પછી અમરેલી હોય, તમામ જગ્યાએ વિવાદ ચાલી રહ્યો છે. એક તરફ વિભાજન મુદ્દે પણ ઉત્તર ગુજરાતમાં ડખા ચાલી રહ્યા છે, બીજી તરફ ટિકિટ વહેંચણીને લઈને પણ રોષ છે કાર્યકરોમાં એ ઉડીને આંખે વળગી રહ્યો છે. ક્યાંક ટિકિટ વહેંચણીને લઈને રાજીનામા પડ્યા છે તો ક્યાંક અપક્ષમાંથી કેટલાક લોકોએ જે પ્રકારે ઉમેદવારી નોંધાવી છે. બીજી તરફ અમરેલી લેટરકાંડને લઈને પણ હવે નેતાઓ ખુલીને આગળ આવી રહ્યા છે, જેમાં દિલીપ સંઘાણીએ પોતે નાર્કો ટેસ્ટ કરવાની પણ તૈયારી બતાવી છે અને હાઈકોર્ટના જજની અધ્યક્ષતામાં તપાસ થાય તેવી વાત આજે તેમણે કરી છે. જો કે આ તમામ બાબતોના ડખા એક બાદ એક ભારતીય જનતા પાર્ટીમાં સામે આવી રહ્યા છે. પ્રદેશ કક્ષા સુધી પણ રજૂઆત કરવામાં આવી છે. અનામત મુદ્દે પણ નીતિન પટેલ આજે નિવેદન આપ્યું, તેને લઈને પણ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. ઇકો સેન્સિટિવ ઝોન, જિલ્લા વિભાજન મુદ્દે પણ ઉત્તર ગુજરાતમાં ડખા ચાલી રહ્યા છે. આમ જુનાગઢ, દિયોદર, ધાનેરામાં પણ ભાજપ નેતાઓમાં રોષ છે એ ઉડીને આંખે વળગ્યો છે. તો અમરેલી લેટર કાંડને લઈને સૌથી મોટા સમાચાર, દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રીને પત્ર લખી માંગ કરી છે. હાઈકોર્ટના જજની અધ્યક્ષતામાં તપાસની તેમણે માંગ કરી. દિલીપ સંઘાણીએ કહ્યું કે હું નાર્કો ટેસ્ટ કરાવવા માટે તૈયાર છું. કેસ સાથે જોડાયેલા લોકોના નાર્કો ટેસ્ટ કરવાની પણ તેમણે માંગ કરી. કહ્યું કે સામાન્ય વ્યક્તિના ઇશારે પોલીસ આવું કૃત્ય ન કરે, મારે સાચા કે ખોટા પત્ર સાથે લેવા દેવા નથી. તેમણે કહ્યું કે મનીષ વઘાસિયાએ લગાવેલા આરોપો ઘણા જ ગંભીર છે. લેટરકાંડ અંગે દિલીપ સંઘાણીની નાર્કો ટેસ્ટની માંગ છે, ત્યારબાદ હવે ધાનાણી મેદાને આવ્યા છે. દિલીપ સંઘાણીના લેટર સાથે પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું, કહ્યું કે અમરેલીની આબરૂ બચાવો. સિટિંગ જજને તપાસ સોંપવા અને નાર્કો ટેસ્ટનો પણ તેમણે ઉલ્લેખ કર્યો. ગુનેગારને રાજકીય ફાંસીના માંચડે ચડાવવું તેમ પણ કહ્યું. હવે પરેશ ધાનાણીના આ ટ્વીટથી અમરેલીનું રાજકારણ ફરી એક વખત ગરમાયું છે. અમરેલી લેટર કાંડમાં દિલીપ સંઘાણીના પત્રને પ્રતાપ દુધાતે સમર્થન આપ્યું છે. ગુજરાતમાં મોટા પાયે ષડયંત્ર રચી તેની અમલવારી કરવાનો પ્રયાસ થઈ રહ્યો હોવાનું દુધાતે જણાવ્યું છે. ત્રણ આરોપીઓને ખોટી રીતે આરોપી બનાવવામાં આવ્યા હોવાનું પણ તેમણે કહ્યું. કહ્યું કે લેટર સાચો, તેનું લખાણ સાચું અને તમે કરેલી સહી પણ સાચી, પરંતુ હજુ સુધી એફએસએલનો રિપોર્ટ સરકારે પ્રજા સમક્ષ નથી મૂક્યો. દિલીપભાઈ સાથે અન્ય રાજકીય આગેવાનોનું પણ નાર્કો ટેસ્ટ થવું જોઈએ.
અમરેલી લેટર કાર્ડ મુદ્દે દિલીપ સંઘાણી દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી અને કેસ સાથે જોડાયેલા લોકોના નાર્કોટેક્સ કરાવવાની માંગ કરી છે. પ્રતાપ દુધાત આપણી જોડે જોડાયેલા છે, તેઓનું શું કહેવું છે આપણે સીધી જાણવાનો પ્રયાસ કરીશું. જી પ્રતાપભાઈ.
દિલીપભાઈ સંઘાણીનો આજનો પત્ર એ દિશા દેખાઈ રહી છે કે ગુજરાતની અંદર ખૂબ જ મોટા પાયે ષડયંત્રો રચી અને એની અમલવારી કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. નાર્કો ટેસ્ટ પોતાનો એટલા માટે એણે કરાવવાની વાત કરી કે બહાર આવેલા ત્રણ અન્ય આરોપીઓ જે ખોટા આરોપી બનાવવામાં આવ્યા હતા. આમ તો ગણીએ તો લેટર ઓરિજિનલ છે, લખાણ પણ ઓરિજિનલ છે, સાઇન પણ ઓરિજિનલ છે, એફએસએલનો રિપોર્ટ હજુ સુધી પ્રજા સમક્ષ સરકારે મૂક્યો નથી. એક મહિનો થઈ ગયો આ કાંડ બન્યો, ક્યાં આનું ષડયંત્ર રચાણું, આમાં કોણ કોણ સામેલ છે, કયા કયા વ્યક્તિની આમાં ઇન્વોલ્વમેન્ટ છે. દિલીપભાઈનું એટલું કહેવું છે કે મારા સાથે સાથેના અન્ય રાજકીય આગેવાનોના પણ નાર્કો ટેસ્ટ થવા જોઈએ અને ગુજરાતની જનતા સમક્ષ જે અમરેલીમાં જંગલ રાજ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, ખોટી ફરિયાદ દાખલ કરી અને એક મોટું કાંડ ઊભું કરવામાં જે આવ્યું, બીજા રાજકીય આગેવાનો પણ એમાં નાર્કો ટેસ્ટ થવા જોઈએ એટલે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ શકે. અને જે દિલીપભાઈને ફસાવવાનો પ્રયત્ન થયો આ ફરિયાદમાં, આરોપીઓને જે માર મારવામાં આવ્યો અને ખોટા આરોપી બનીને માર્યા અને કીધું કે દિલીપભાઈનું નામ લઈ લો એટલે તમને છોડી દેશો, એવું પ્રેસ કોન્ફરન્સ મારફત મનીષ વઘાસિયાએ જણાવ્યું છે. ત્યારે દિલીપભાઈએ પોતાને ક્લીન શીટ મળે અને કોના કહેવાથી દિલીપભાઈનું નામ સામેલ કરવા માંગતા હતા એની માંગ દિલીપભાઈ મૂકીશ, ત્યારે અમે એને સમર્થન આપીએ છીએ. અને દિલીપભાઈ નારી સ્વાભિમાન મંચની જ્યારથી અમારી શરૂઆત થઈ ત્યારથી એ આમાં સામેલ થઈ અને દીકરીને ન્યાય મળે એના માટે બધા જ લોકોએ અમે પ્રયત્ન કર્યા છે. નારી સ્વાભિમાન મંચ મારફત જે આ મોમેન્ટમ ઊભી થઈ, અમારી જે માંગ હતી એ નાર્કો ટેસ્ટની જ હતી. આજે અમને ટેકો દિલીપભાઈ આપ્યો છે અને અમે દિલીપભાઈને ટેકો આપીએ છીએ કે નાર્કો ટેસ્ટ થવા જોઈએ અને ઉચ્ચ કક્ષાની આમાં તપાસ એટલા માટે માંગી કે આમાં ખૂબ જ મોટા પાયે રાજકીય ઉથલપાથલ થઈ શકે એવા નિર્દેશો દેખાઈ રહ્યા છે.
પ્રતાપભાઈ, શા માટે દિલીપભાઈને જ ફસાવવામાં આવી રહ્યા છે એવું લાગી રહ્યું છે?
આમ તો ગણીએ તો દિલીપભાઈ ભાજપના પાયાના પથ્થર છે, એક મોટા કદના નેતા છે, દેશ આખાની સંસ્થાઓ સાથે જોડાયેલા છે, જિલ્લાની અંદર પણ એણે ઘણા વર્ષો સુધી શાસન કર્યું છે અને રાજનેતાનું એના ગુણ એટલા માટે કહી શકાય કોઈની આફતમાં બોલવું એ રાજનેતાના ગુણ હોય. અત્યારના મુફલિસ જે રાજકીય લોકો બનીને બેઠા છે એ મુફલિસ લોકો આવી હરકત કરી શકે, દિલીપભાઈ ન કરી શકે. દિલીપભાઈ નાર્કોની વાત કરી છે એટલે ખૂબ જ ગંભીર બાબત છે. દીકરીની ન્યાય સાથે police સિવિલ કોડમાં કામ નથી કરી રહી, એ ખુલ્લો જ દિલીપભાઈએ આરોપ લગાવ્યો છે. પોલીસને એના સિવિલ કોડ પ્રમાણે કામ કરવું જોઈએ, પણ અત્યારે પહેલાં એવી વાત સાંભળવામાં આવતી મારા બાળપણમાં કે દાઉદ ખંડણી ઉઘરાવે, છોટા શકીલ ખંડણી ઉઘરાવે, પણ ખાખી વર્દીમાં ખંડણી ઉઘરાવતા હોય અને ખાખી વર્દીમાં હાથો બનીને કામ કરતા police તંત્રને સબક શીખવાડવાની દિલીપભાઈ માંગ કરી છે ને એ માંગ તાત્કાલિક સરકાર પૂર્ણ કરે એવી પણ અમે માગણી કરીએ છીએ. અને દિલીપભાઈની વાતની સાથે અન્ય લોકોના પણ નાર્કો ટેસ્ટ થાય, આ એક વાત એટલા માટે જોડવી ઘટે કે ગૃહ ખાતું પણ ત્યાં અમરેલીમાં આવ્યું હતું, કોના કહેવાથી ફરિયાદ થઈ, કયા વ્યક્તિના કહેવાથી દિલીપભાઈનું નામ નામ આમાં નાખવામાં આવે છે, ઘણું બધું આમાં બહાર આવી શકે જો યોગ્ય તપાસ થાય તો.
બિલકુલ, દિલીપ સંઘાણી દ્વારા જે પ્રમાણેનો પત્ર લખવામાં આવ્યો છે તે પત્રનું સમર્થન પણ પ્રતાપ દુધાત દ્વારા કરવામાં આવ્યું છે. ખાસ કરીને તેઓએ પત્રની અંદર સ્પષ્ટપણે જે આરોપ મૂક્યા છે કે ખાસ જે પ્રમાણે પોલીસ દ્વારા સિવિલ કોડનું પાલન કરવું જોઈએ તે કરવામાં આવ્યું નથી અને તેના ગંભીર આરોપ પણ તેઓએ પત્ર દ્વારા કર્યા છે. ત્યારે જોવાનું એ રહી છે કે આ કેસ સાથે સંકળાયેલા લોકોના નાર્કો ટેસ્ટ કરવામાં આવે છે કે કેમ. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, surat.
જૂનાગઢની ચોરવાડ નગરપાલિકાની ફોર્મ ચકાસણી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. ધારાસભ્ય વિમલ ચુડાસમા વોર્ડ નંબર ત્રણમાંથી ચૂંટણી લડી રહ્યા છે. સતત પાંચમી વખત ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી તેઓ લડી રહ્યા છે. કુલ ચોસઠમાંથી ચૌદ ડમી ફોર્મ અમાન્ય રહ્યા છે, તો કુલ પચાસ ઉમેદવારો મેદાને છે. ભાજપ ચોવીસ, કોંગ્રેસ ચોવીસ, આપ પાર્ટી એક અને અપક્ષમાંથી એક ઉમેદવારી નોંધાઈ છે. શાંતિપૂર્ણ માહોલમાં તમામ પ્રક્રિયા પૂર્ણ કરાઈ છે.
જે ચોરવાડ નગરપાલિકામાં ફોર્મ ભરાયેલા હતા તેની ચકાસણી હતી. અગિયાર કલાકે ચકાસણી ચાલુ કરવામાં આવેલી. બંને પક્ષના તથા ત્રણેય પક્ષના જે પ્રતિનિધિઓ હાજર હતા. ચકાસણી દરમિયાન જે છે કુલ છ વોર્ડની ચકાસણી કરવામાં આવી, જેમાં તમામ વોર્ડમાં ભાજપના ચાર ચાર ફોર્મ અને કોંગ્રેસના ચાર ચાર ફોર્મ એમ મંજૂર રાખવામાં આવેલા છે તથા આમ આદમી પાર્ટીનું વોર્ડ નંબર ચારમાંથી એક ફોર્મ મંજૂર કરવામાં આવેલ છે અને વોર્ડ નંબર એકમાં એક અપક્ષ ઉમેદવારનું ફોર્મ મંજૂર કરવામાં આવેલ છે. આમ કુલ જે ચોસઠ ફોર્મ ભરાયેલા હતા તે પૈકી પચાસ ફોર્મ મંજૂર કરવામાં આવેલા છે અને ચૌદ ફોર્મ ડમી ઉમેદવાર હોવાના લીધે નામંજૂર કરવામાં આવેલ છે.
જૂનાગઢમાં મનપાની ચૂંટણીનો માહોલ ગરમાયો છે. ફોર્મ ચકાસણી મુદ્દે અનેક વોર્ડમાં વિવાદ સર્જાયો છે. વોર્ડ નંબર નવના ભાજપના ઉમેદવારનું ફોર્મ રદ કરવાની માંગ ઉઠી છે. એસસી એસટીમાં હોવા છતાં ઓબીસીમાં ફોર્મ ભર્યું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. પહેલા એટ્રોસિટી કેસમાં એસસી એસટીનો દાખલો રજૂ કરવામાં આવ્યો. આકાશ કટારાએ હવે ઓબીસીનો દાખલો રજૂ કરી ફોર્મ ભર્યું. કોંગ્રેસના ઉમેદવારે એક વ્યક્તિ પાસે બે દાખલાની રજૂઆત કરી છે. વોર્ડ નંબર નવના ઉમેદવાર મહિપત બસિયાની રજૂઆત ચૂંટણી પંચે રજૂઆત ગ્રાહ્ય ન રાખી હોવાનો વકીલનો દાવો છે અને આગામી સમયમાં આ મુદ્દો હાઈકોર્ટમાં પહોંચે તેવી શક્યતા છે.
અધિકારી સાહેબને મેં વિનંતી કરેલી કે મારી સામે કરમણભાઈ કટારાના સન આકાશભાઈ કરમણભાઈ કટારા, જેણે મારી સામે જે ફોર્મ ભરેલું છે ઓબીસીમાંથી, તે ગ્રાહ્ય ના રાખવું જોઈએ, કેમ કે એમણે જે સર્ટિફિકેટ રજૂ કરી છે એ ગ્રાહ્ય રહેતું નથી. એસટી એસસી સેલનું સર્ટિફિકેટ એમની પાસે હોય અને ઓબીસીનું સર્ટિફિકેટ મૂકી અને મારી સામે ચૂંટણી લડવા માટે આકાશભાઈ જે કરે છે પ્રયાસ, એ તદ્દન ખોટો છે. જેથી કરીને આ ચૂંટણીમાં એમનું ફોર્મ રદ થવું જોઈએ. એ મારી નમ્ર અરજ છે ચૂંટણી અધિકારી સાહેબને અને ચૂંટણી કમિશનર સાહેબને.
જુનાગઢ વોર્ડ નંબર અગિયારના અપક્ષ ઉમેદવાર ભાજપમાં જોડાયા છે. ધર્મેન્દ્ર મોદી ભાજપના વોર્ડ નંબર અગિયારના ઉમેદવારોને સમર્થન આપશે. વોર્ડ નંબર અગિયાર ભાજપની પેનલને જીતાડવા માટે પ્રયાસ કરીશ તેવું ધર્મેન્દ્ર મોદીએ જણાવ્યું છે. દ્વારકા નગરપાલિકાની ચૂંટણી પહેલા ગરમાવો જોવા મળ્યો છે. ભાજપ ઉમેદવારને ત્રણ સંતાનો હોવાનો કોંગ્રેસે દાવો કર્યો. વોર્ડ નંબર બે ના ભાજપના ઉમેદવારે સોગંદનામું રજૂ કર્યું હતું. ઝરીના અબ્દુલ મોખાનાલ સોગંદનામામાં બે જ સંતાનોનો ઉલ્લેખ કર્યો છે. ખોટું સોગંદનામું હોવાનું કોંગ્રેસે ચૂંટણી અધિકારી સમક્ષ દલીલ કરી. ભાજપ ઉમેદવારે અગાઉ પોતાનું એક સંતાન દત્તક આપ્યાની માહિતી છે, ત્યારે દ્વારકા પ્રાંત અધિકારી અને ચૂંટણી અધિકારીએ તપાસ હાથ ધરી છે.
આજરોજ ચૂંટણી અધિકારી નગરપાલિકા દ્વારા અમે જ્યારે ફોર્મની ચકાસણી કરવામાં આવેલ ત્યારે અમે વોર્ડ નંબર બે ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ઝરીના અબ્દુલ મોખા, કે જેને ત્રીજું બાળક હોવા છતાં અહીંયા ખોટું સોગંદનામું રજૂ કરીને ઉમેદવારી કરેલ, તેના અનુસંધાને અમે હોસ્પિટલના રેકર્ડ સાથે અમે એને જન્મના આધાર પુરાવા સાથે જે હેલ્થના હોય અમે વાંધા અરજી આપી છે કે ભાઈ તાત્કાલિક ધોરણે બે હજાર પાંચ પછી જે સરકારશ્રીનો નિયમ છે કે ત્રીજું બાળક ન હોવું જોઈએ, તો એને જન્મ ઓગણત્રીસ બાર બે હજાર ઓગણીસ છે, એટલે ત્રીજું બાળક હોવાના હિસાબે એને ઉમેદવારી પત્ર રદ કરવા અમે આજે વાંધા અરજી આપી.
જસદણ નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારોની ફોર્મ ચકાસણી કરવામાં આવી. કુલ ઇઠ્યોતેર ફોર્મ ભરાયા હતા, જેમાંથી એકોતેર ફોર્મ અમાન્ય રહ્યા છે. નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ફોર્મ ચકાસણીમાં સાત ફોર્મ રદ થયા. ભાજપના અઠ્યાવીસ, કોંગ્રેસના છવ્વીસ ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા છે. આમ આદમી પાર્ટીના સોળ ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા. આવતીકાલે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે.
જસદણ નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ અન્વયે ટોટલ સાત વોર્ડના કુલ અઠ્યોતેર ફોર્મ અત્રેને રજૂ થયેલ, જે અન્વયે આજ સવારે સાડા દસથી વોર્ડ વાઇઝ ઉમેદવારી પત્રોની ચકાસણી કરતા કુલ અઠ્યોતેર ફોર્મ પૈકીના સાત ફોર્મ નામંજૂર કરવામાં આવેલ છે, અમાન્ય ઠેરવેલ છે. બાકી રહેતા એકોતેર ફોર્મ હાલની સ્થિતિએ માન્ય ઠેરવેલ છે.
દેવગઢ બારિયાની પીપલોદ બેઠક પર ભાજપનો ભગવો લહેરાવ્યો છે. પીપલોદ તાલુકા પંચાયત બેઠક માટે ત્રણ ફોર્મ ભરાયા હતા, જેમાં કોંગ્રેસ ઉમેદવારનું ટેકેદાર ન હોવાથી ફોર્મ રદ થયું છે. ફોર્મ રદ થતા ભાજપ ઉમેદવાર બિનહરીફ વિજેતા થયા છે. ભાજપ ઉમેદવાર વિજય વણકર બિનહરીફ થયા છે. મંત્રી બચુ ખાબડે તેમણે શુભેચ્છાઓ પાઠવી છે.
અમારા વિજયભાઈએ ફોર્મ ભર્યું હતું અને આજે ફોર્મની ચકાસણી થયા પછી આ ઉમેદવાર સામે કોઈ હરીફ ઉમેદવાર ન હોવાને કારણે બિનહરીફ તરીકે ચૂંટાઈને આવ્યા છે. અમારી ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ, જિલ્લો અને તાલુકાના અને સંગઠનના કાર્યકર્તાઓ સૌના સહયોગથી પ્રજાને ભારતીય જનતા પાર્ટી પર આત્મવિશ્વાસ હોવાને કારણે સામે હરીફ ઉમેદવારો પણ થતા નથી, એના કારણે આજે અમારા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના સભ્ય તરીકે બિનહરીફ થયા છે અને આવનારા દિવસોની અંદર સૌનો સાથ, સૌનો વિકાસ સાથે મળીને એ વિસ્તારનો અને તાલુકાનું કામ કરશે.
મહેસાણાની વડનગર નગરપાલિકા ચૂંટણીમાં વિવાદ થયો. જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી. વોર્ડ નંબર ચારના ભાજપ ઉમેદવાર સમીર પટેલ વિરુદ્ધ અરજી આપી છે. સમીર પટેલ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનો આક્ષેપ કર્યો. સમીર પટેલે તેમનો ગુનાહિત ઇતિહાસ બતાવ્યો ન હોવાનો દાવો કરવામાં આવ્યો. તો વોર્ડ નંબર ચારના ભાજપ ઉમેદવાર સમીર પટેલ વિરુદ્ધ અરજી આપવામાં આવી હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દ્વારા અરજી આપવામાં આવી, જેમાં સમીર પટેલ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સમીર પટેલે તેમનો ગુનાહિત ઇતિહાસ બતાવ્યો ન હોવાનો તેમણે દાવો કર્યો છે. હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ફેબ્રુઆરી મહિનામાં માવઠાની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં પણ ફેરફાર થઈ શકશે. આગામી સાત દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. અમદાવાદમાં લઘુત્તમ સત્તર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ફેબ્રુઆરી મહિનામાં તાપમાન સામાન્ય કરતા વધારે રહેશે.
आने वाला अगले सात दिन तक मौसम शुष्क रहेगा और जो मौसम का लघुत्तम तापमान है इसमें चौबीस घंटा तक एन एल सी में रहेगा, मतलब ज़्यादातर परिवर्तन नहीं होगा। लेकिन उसके आगे वाला जो दिन है उसमें दो से चार डिग्री सेंटीग्रेड टेम्परेचर डाउन होगा। अभी एक साइक्लोनिक सर्कुलेशन लोअर लेवल पे point nine kilometre above mean sea level में नॉर्थ गुजरात रीजन में परसिस्ट कर रहा है। और जो अहमदाबाद आसपास का जो पूर्वानुमान है पार्टली क्लाउडी स्काई रहेगा और जो तापमान है लघुत्तम तापमान सोलह डिग्री सेंटीग्रेड के आसपास रहेगा। नहीं, बारिश तो अभी नहीं है, होगा तो हम बताएंगे नाउकास्ट में आपका।
રાજ્યમાં કમોસમી વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. ત્રણ ચાર ફેબ્રુઆરી દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં માવઠું થશે. મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ સહિતના ભાગોમાં વરસાદ થશે. મધ્ય દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. તો પાંચ ફેબ્રુઆરી બાદ રાજ્યમાં ફરી એક વખત ઠંડીનો ચમકારો દેખાશે.
એક પશ્ચિમ વિક્ષોભ આવતા લગભગ ગુજરાતના હવામાનમાં પલટો આવ્યો છે. તારીખ ચારમાં પણ એક પશ્ચિમી વિક્ષોભ આવશે, પરંતુ ઉલ્લેખનીય છે કે આ વખતે હવામાનમાં વારંવાર પલટા આવશે. તારીખ દસથી તેર ચૌદમાં પણ હવામાનમાં પલટા આવશે અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પુનઃ પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી પછી એક મધ્યમ કક્ષાનો મધ્યમ કક્ષાનો પશ્ચિમ વિક્ષોભ આવશે અને ગુજરાતમાં ફરી હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે.
અમદાવાદના સ્વાદ પ્રેમીઓને ચટાકો ભારે પડી શકે. ઘાટલોડિયામાં Southern Group the Taste of South રેસ્ટોરન્ટને seal કરવામાં આવી છે. ઢોસા ખાધા બાદ કેટલાક લોકોને ઝાડા ઉલટી થઈ હોવાની ફરિયાદ મળી હતી. એએમસીની આરોગ્યની ટીમે સ્થળ પર પહોંચી અને તપાસ હાથ ધરી હતી. તપાસમાં રેસ્ટોરન્ટમાં અનહાઇજેનિક કન્ડિશન મળતા કાર્યવાહી કરવામાં આવી છે. રેસ્ટોરન્ટ પર લગાવેલી નોટિસમાં કિચનમાં અનહાઇજેનિક કન્ડિશનનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. સાંભાર, ચટણી, ઢોસાના ખીરાના નમૂના લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા.
જો તમે બહારનું ખાવાના શોખીન છો તો ચેતી જજો, કારણ કે અમદાવાદમાં છેલ્લા દસ દિવસમાં એએમસી દ્વારા દસ જેટલા એકમોને સીલ કરવામાં આવ્યું છે, કારણ કે અનહાઇજેનિક કન્ડિશનમાં ખાવાનું બનાવવામાં આવી રહ્યું છે અને જો તમે તે ખોરાક આરોગશો તો ચોક્કસથી તમારે હોસ્પિટલમાં એડમિટ થવું પડશે. આવો જ એક જે કિસ્સો છે તે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલી સાઉથ the test of સાઉથનો સામે આવ્યો છે, જેમાં કેટલાક લોકોએ અહીંયા ઢોસા આરોગ્યા હતા અને ઢોસા આરોગ્યા બાદ તેમને ઝાડા ઉલટી થયા હતા અને આ સમગ્ર મામલે એએમસીના આરોગ્ય વિભાગને ફરિયાદ મળી હતી અને એએમસીના ફૂડ વિભાગ દ્વારા આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી હતી અને તપાસ કરતા જ અહીંનું જે ફૂડ છે તે અનહાઇજેનિક અવસ્થામાં બનતું હોવાનું સામે આવ્યું હતું અને ત્યારબાદ એએમસીના ફૂડ વિભાગ દ્વારા તમામ જે નમૂનાઓ છે, જે સાંભાર, કોકોનટ ચટણી, ગ્રીન ચટણી અને ઢોસાના ખીરાના જે નમૂના છે તે લેબોરેટરીમાં મૂકવામાં આવ્યા, મોકલવામાં આવ્યા હતા અને કેટલાક જે સેમ્પલો છે તેની પણ ચકાસણી કરવામાં આવી હતી. મહત્વનું છે કે જાન્યુઆરી મહિનામાં એએમસી દ્વારા આવા અનેક જે ફૂડની રેસ્ટોરન્ટ છે ત્યાં અલગ અલગ દસ જેટલા જે એકમો છે આ જ પ્રકારે સીલ કરી દેવામાં આવ્યા છે, કારણ કે આ તમામ જગ્યાના જે ફૂડ સેમ્પલ છે તે લીધા હતા અને તમામ જગ્યાનું જે ખોરાક છે તે ખાવાથી ચોક્કસથી લોકોના સ્વાસ્થ્ય પર અસર ખરાબ પડી શકે છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોવાનું પણ સામે આવ્યું છે. કેમેરામેન નિકુંજ સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.
હવે નજર કરીશું મુકબધિર સમાચારો પર.
પ્રયાગરાજમાં મહાકુંભમાં વસંત પંચમીનું ત્રીજું અમૃત સ્નાન ચાલી રહ્યું છે, ત્યારે મોટી સંખ્યામાં સાધુ સંતો અને ભક્તોએ કર્યું અમૃત સ્નાન. અત્યાર સુધી મહાકુંભમાં કુલ તેત્રીસ પોઈન્ટ એકસઠ કરોડ શ્રદ્ધાળુ ઉમટ્યા. શ્રી પંચાયતી અખાડા મહાનિર્વાણી, શ્રી શંભુ પંચાયતી અટલ અખાડા સહિત શ્રી તપોનિધિ પંચાયતી અને શ્રી નિરંજન અખાડાએ અમૃત સ્નાન કર્યું. સાધુ સંતો પર હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરવામાં આવી. હજુ પણ સાધુ સંતો અમૃત સ્નાન માટે પહોંચી રહ્યા છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીના પ્રચારનો આજે છેલ્લો દિવસ છે. પાંચ ફેબ્રુઆરીના રોજ દિલ્હી વિધાનસભાની ચૂંટણી યોજાશે, તો આઠ ફેબ્રુઆરીએ ચૂંટણીની મતગણતરી કરવામાં આવશે. વિધાનસભાની ચૂંટણીને લઈને કુલ છસો નવ્વાણું ઉમેદવારો મેદાને છે. સૌથી વધુ ત્રેવીસ ઉમેદવારો નવી દિલ્હી બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. ગાંધીનગરના GIFT City India International Exchange ખાતે નવી શરૂઆત થઈ. મુખ્યમંત્રીના હસ્તે સેન્સેક્સમાં ફ્યુચર અને ઓપ્શન્સ કોન્ટ્રાક્ટનો પ્રારંભ થયો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું કે ગિફ્ટ સિટીમાં વિકાસની વસંત ખીલી છે. બે સપ્તાહમાં બીજું સાહસ શરૂ થયું છે. ગિફ્ટ સિટી વિશ્વભરના ફિનટેકનું આકર્ષણ છે. ચારસો પચાસથી વધુ ફિનટેક ગિફ્ટ સિટીમાં કાર્યરત છે. વધુમાં મુખ્યમંત્રીએ કહ્યું કે નવા રોકાણ માટે બજેટમાં નવી જોગવાઈ કરવામાં આવી છે.
ये सेलिब्रेशन वाली हैप्पीनेस तो हेल्थ से ही मिलती है, इसलिए तिरुपति ऑयल्स के विटामिन्स एंड न्यूट्रिएंट्स आपके खाने को रखें हेल्दी और आपको happy. Tirupati edible oils, healthy वाली हैप्पीनेस।
इतना औसम खाना बनाया है, प्यार हो गया।
प्यार तो होना ही था प्यारे, वसंत मसाले से जो बना है। टेस्ट भी मस्त, क्वालिटी भी जबरदस्त। वसंत मसाला, प्यार तो होना ही था।
हर रोज हो जाता हूँ लेट, साफ नहीं होता है मेरा पेट।
अबे घोचू, जी के स्ट्रांग करने का अक्खा इंडिया को मालूम है। पेट सफा, हर रोग दफा, एक ही जगह।
हेलो, यस किशन, कैसा है भाई? अरे कोई अच्छा ऑफिस हो तो सजेस्ट करना। हाँ नजदीक है, अफोर्डेबल है। ओके। अरे नहीं ना यार, वो लोकेशन दूर है। नहीं नहीं नहीं, वो नहीं चलेगा। अल्ट्रा प्रीमियम है। ओके। अरे नहीं यार, बजट बहुत ज्यादा है, रिटर्न भी ज्यादा है। नहीं भाई नहीं चलेगा, स्पेस बहुत कम है। क्या बात कर रहा है, एम्यूनिटीज भी अच्छी है। अरे नहीं भाई, वो एरिया नहीं चलेगा, पार्किंग की बहुत झंझट है वहां पे। ठीक है, thank you.
ये लो चाय पियो और इतना टेंशन मत लो।
क्या करूं, ये ऑफिस का कुछ सेट ही नहीं हो रहा है।
ऑरा है ना?
और
हम्म श्री सिद्धि ग्रुप का गणेश ग्लोरी ऑरा, यहाँ सब कुछ एक साथ मिलेगा।
क्या बात कर रही हो?
यस।
गणेश ग्लोरी ऑरा, फक्त धंधा।